રાખું કે બધા આપણા યુટ્યુબ મિત્રો જે ખુશ હશે, આનંદમાં હશે, તંદુરસ્ત હશે મિત્રો. તો તમે અત્યારે ઘણા દિવસ પછી મિત્રો આપણે લાઈવ થયા છીએ, તો ફરી વખત બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને આપણી ચેનલ એલપી મેર વ્લોગ્સમાં સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો, કારણ કે તમારા સપોર્ટથી આપણે ઘણી એવી ચેનલનો ગ્રોથ થઈ ગયો છે. અને હાલમાં પણ બધા મિત્રો આપણા બધા જ વિડીયો ગામડાના વિડીયો છે, ધાર્મિક સ્થળના વિડીયો છે, બધા સારો એવો સપોર્ટ કરે છે મિત્રો. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે મિત્રો. જે મિત્રો લાઈવ આવે એ જરૂરથી જણાવશે કે તે લોકો ક્યાંથી આપણા મિત્રો જોડાણા છે. અને આજે આપણે અહીંયા આવી ગયા છીએ, અમારા વિક્રમભાઈ છે. હા ભાઈ, જય માતાજી, જય માતાજી. પરેશ કોડાણી, જય માતાજી ભાઈ, જય માતાજી. બધા મિત્રો આશા રાખું કે ખૂબ મજામાં હશે અને ઘણા દિવસ પછી આપણે લાઈવ આવ્યા છીએ મિત્રો. તો જે મિત્રો બધા ખૂબ ખૂબ આભાર જે મિત્રો લાઈવ જોડાય. જય માતાજી વિક્રમભાઈ, જય માતાજી. તો ઘણા દિવસ પછી આજે થોડો ટાઈમ મળ્યો છે એટલે આપણે લાઈવ આવ્યા છીએ ભાઈ. આશા રાખું કે બધા મિત્રો ખુશ હશે, તંદુરસ્ત હશે અને બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે આપણી ચેનલમાં જે તમારો ફાળો છે એ ખૂબ જ અમૂલ્ય છે અને તમારા બધા મિત્રોને લીધે આજે આપણી ચેનલ સારી એવી ગ્રો થઈ રહી છે. અને નવા નવા વિડીયો, ગામડાના વિડીયો, ધાર્મિક સ્થળના વિડીયો પણ આપણે આમાં મોસ્ટ ઓફ આપણે અપલોડ કરતા હોઈએ છીએ. વીકમાં બેથી ત્રણ વિડીયો તો હોય જ છે મોટા, શોર્ટ વિડીયો રેગ્યુલર હોય છે મિત્રો. જે મિત્રો અત્યારે લાઈવ પર છે જરૂરથી કમેન્ટ પર જણાવવા મિત્રો, જેમ કે પરેશભાઈએ જણાવ્યું, વિક્રમભાઈ જણાવે છે. જય માતાજી સીપી મેર. હા ભાઈ, રામ રામ ભાઈ, રામ રામ, જય માતાજી ભાઈને રામ રામ, મજામાં ભાઈ. રવિભાઈ પ્રજાપતિ, રામ રામ મેરભાઈ, રામ રામ, જય માતાજી. જો આજે થોડો ટાઈમ મળ્યો છે તો આપણે લાઈવ થયા છીએ મિત્રોને જોડે થોડું એવું લાગ્યું કે વાતચીત કરવી જોઈએ. પરેશભાઈ કોડાણી, તમારું ગામ કયું છે ભાઈ? અમારું ગામ છે રાજકોટ, અત્યારે હાલમાં રહીએ છીએ, પણ જૂનું મતલબ મેઇન ગામ અમારું જસદણની બાજુનું ગામડું છે, ત્યાંના છીએ. પરેશભાઈને જણાવવા વિનંતી, તે ક્યાંથી આપણી ચેનલમાં જોડાણ છે, ક્યાંથી લાઈવમાં જોડાણા છે, પોતાનું ગામ જણાવવા તો આપણા યુટ્યુબ મિત્રોને પણ જાણ થાય કે આપણા જે લાઈવમાં ક્યાંથી જોડાણા છે.
હાલમાં આપણા લાઈવમાં છે વિક્રમભાઈ છે, રવિભાઈ છે, પરેશભાઈ છે, સીપી મેર છે, અમારા ભાઈ છે. તો જે મિત્રો લાઈવ નવા આવે એ જરૂરથી જણાવે. પરેશભાઈ કોડાણી ભાઈ રાજકોટથી, વાહ ખૂબ સારું ભાઈ, રાજકોટથી જો જોડાણા છે પરેશભાઈ. Thank you પરેશભાઈ અમારી લાઈવ ચેનલમાં જોડાવા બદલ એલપી મેર વ્લોગ્સમાં. અને આશા રાખું કે અમારા વિડીયો જોતા હશો. મોસ્ટ ઓફ આપણા જે ચેનલમાં ગામડાના લગતા વિડીયો છે, ધાર્મિક સ્થળના લગતા વિડીયો છે અને જે નવી કોઈ ધાર્મિક ઉત્સવ હોય એના પણ વિડીયો આપણે અપલોડ કરીએ છીએ. પરેશભાઈ પૂછે છે બા બાપુજી શું કરે છે? ભાઈ આજે ગામડે ગયો નથી એટલે અહીંયા જ છું. કદાચ જઈશ તો જરૂરથી તમારી યાદી આપીશ. અને મોટે ભાગે હું જાઉં ત્યારે બધાની યાદી હું મારા બા બાપુજીને આપતો જ હોઉં છું કે આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો છે એ યાદ કરે છે, રામ રામ કીધા છે, જય માતાજી કીધું છે કીધા છે. એવી રીતે ઘણા બધા મિત્રોનું કમેન્ટમાં પણ આવતું હોય છે. હર્ષિતભાઈ, હા હા ભાઈ મજામાં. પરેશભાઈ પૂછે છે ડેઈલી વિડીયો જોઉં છું. ખૂબ ખૂબ આભાર પરેશભાઈ તમારો, ખૂબ ખૂબ આભાર ભાઈ. અમારો વિડીયો બધા જોવા બદલ ખૂબ ખૂબ આભાર મારા વાલા, thank you. Harshitbhai Lagariya ભાઈ, હર્ષિતભાઈ ક્યાંથી જોડાણા છે જરૂરથી જણાવે. આપણા યુટ્યુબ મિત્રો બધા લાઈવ પર છે એ બધા કમેન્ટ કરીને જણાવે છે, તો તમે પણ જણાવો જેથી અમને ખ્યાલ આવે. ક્યાંથી છો ભાઈ? રાજકોટથી જઈએ અમે તો, રાજકોટની બાજુનું ગામ છે ને ત્યાંથી. તમે મિત્રોને જણાવવા વિનંતી કે તમારે ક્યાંથી અમારી લાઈવ ચેનલ જોડાણા છો મિત્રો. ખૂબ ખૂબ આભાર. તમારું કયું ગામ છે ભાઈ? જસદણની બાજુમાં કયું ગામ? અમારું જસદણની બાજુમાં વીરનગરની બાજુનું ગામ છે મિત્રો. કારણ કે આપણે લાઈવમાં અત્યારે હાલ છીએ તો જે મિત્રો, હા દ્વારકાથી, વાહ વાહ દ્વારકા, જય દ્વારકાધીશ ભાઈ. હર્ષિતભાઈ, રવિ પ્રજાપતિ બધા સબસ્ક્રાઈબ લાઈવમાં જોડાયા છે. હા ભાઈ રવિભાઈ thank you. બધા મિત્રો સારું એવું કમેન્ટ કરીને એકબીજાને માહિતી આપે છે, તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. હા ભાઈ હર્ષિતભાઈ કંઈક કહે છે, રામ રામ ભાઈ, રામ રામ.
તો મિત્રો, બધા મિત્રો આપણા જે લાઈવ જોડાણા છે, બધા મિત્રોનું કહેવું છે કે આપણા વિડીયો જોવે છે રેગ્યુલર, તો બધા મિત્રોનો ખૂબ આભારી છું હું મિત્રો. અને તમારા બધાના સપોર્ટને લીધે જ આપણી આ ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે, ગ્રોથ થઈ ગઈ છે સારી એવી. અને ખૂબ જ આનંદ થાય છે કે તમને લાઈવમાં અમારો જે વિડીયો જોવો છે એનું વાત કરો છો. ભાઈ જમી લીધું ભાઈ? હા ભાઈ, જમી લીધું, જમી લીધું. Thank you ભાઈ, thank you. અને હવે હમણાં ટૂંક સમયમાં આપણે લોકમેળાનું આયોજન થઈ રહ્યું છે રાજકોટમાં, તો જરૂરથી અમે ટ્રાય કરીશું અપડેટ આપવાની. તો મિત્રો, આજે એક આપણે વિડીયો જે તમને ખ્યાલ હોય તો મૂકેલો છે, કમળાઈ માતાજીનો જે શક્તિપીઠ છે પાલીતાણા તાલુકામાં, બાપા સીતારામ બગદાણા તો બધાએ જોયું જ હશે, ત્યાંથી નજીક જ છે. તો ઇતિહાસ બને એટલો સારો તમને માહિતી પહોંચાડવાની કોશિશ કરી છે મિત્રો. તો પોસિબલ હોય તો જરૂરથી જોજો અને કમેન્ટમાં લખજો જય માતાજી, જેથી કરીને મને ખ્યાલ આવે કે આપણા લાઈવ મિત્રો છે એ લોકોએ ધ્યાન દોર્યું છે. અને ઇતિહાસ મોસ્ટ ઓફ આપણે આ ચેનલમાં ઇતિહાસને લગતા જ વિડીયો અને ગામડાની સંસ્કૃતિને લગતા વિડીયોને આવરી લેવાની કોશિશ કરી રહ્યા છીએ મિત્રો. રવિભાઈ લખે છે, સબસ્ક્રાઈબને કંઈ સમાચાર દેવાના છે મેરભાઈ? સબસ્ક્રાઈબને સમાચાર દેવાના છે પણ સરપ્રાઈઝમાં છે રવિભાઈ. હાલમાં અમારા રવિભાઈને ખ્યાલ છે અને એ સરપ્રાઈઝ કદાચ કાલે જો ગામડે જઈશું તો જરૂરથી આપણા યુટ્યુબ પરિવાર મિત્રોને જણાવીશું. ટ્રાય કરું છું કાલે જવાની, કારણ કે આજે ઘણું બધું કામ હતું એટલે જઈ નથી શક્યા. ગઢવીભાઈ લાઈક ડન, thank you ભાઈ, thank you. જો અમારા ગઢવીભાઈ પણ છે, કદાચ અમારા જે દોસ્તાર છે ગઢવીભાઈ એના જ કોઈ રિલેટિવ લાગે છે, કારણ કે અમારી ચેનલમાં એ ગઢવીભાઈને ખૂબ જ શોખ છે કે તમારી ચેનલમાં અમારા ભજન છે કે ડાયરાને લગતા લોકવાર્તા, ઘણું બધું જે શોખ છે એનો ગાવાનો, અને અમુક વિડીયો પણ આપણે એમાં આપણી ચેનલ અપલોડ કર્યા છે. સરસ ઇતિહાસની માહિતી આપી છે કમળાઈ માતાજીની મંદિરની. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ ભાઈ રવિભાઈ. અમારા રવિભાઈ હર હંમેશ અમારી સાથે જ હોય છે અને ખૂબ જ મદદ કરે છે મિત્રો. એની ચેનલ પણ આપણે તમે મિત્રો જોઈ શકો છો કે દર્શન ટ્રાવેલ્સ વ્લોગનું ખૂબ જ સારું એવું માહિતી આપે છે.
તો આજે પૂનાભાઈ ગઢવી બ્લોગ છે, એ જરૂરથી જણાવે કે ક્યાંથી છે, કયા સિટીમાંથી છે. અને લગભગ મને લાગે છે કે અમારા જે કમલેશભાઈ ગઢવી છે એના કોઈ રિલેટિવ હોઈ શકે છે. પરેશભાઈ કોડાણી, બા બહુ સરસ રસોઈ બનાવે છે. હા ભાઈ પરેશભાઈ, ખૂબ આભાર. અને આમે આ અત્યારના જે ભાગદોડની જનરેશનમાં આપણે લોકો જો ગામડાને આવી રીતે જાળવી રાખીએ, તમારા બધાના સપોર્ટને લીધે આપણે જે ગામડામાં જે સંસ્કૃતિ છે એ બધું જાળવી રાખીએ. અને બા રસોઈ તો ખૂબ જ સારી બનાવે છે અને જીવન પણ ખૂબ જ સાદું છે, ભોળું છે અને એને લીધે જ મજા આવે છે આપણા યુટ્યુબ પરિવારને તેમના વિડીયો જોવાની. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર મારા વાલા. અને હાલમાં જેટલા મિત્રો ઓગણીસ મિત્રો લાઈવ પર છે, તો બધા મિત્રો જે લાઈવ છે એ પણ આમાં કમેન્ટમાં જોડાય અને પોતપોતાનો થોડો પરિચય આપે, જેથી કરીને આપણા જે લાઈવ યુટ્યુબ મિત્રો છે તે જોઈ શકે, વાતચીત કરી શકે. Thank you બધા મિત્રો. જય માતાજી ભાઈ, જય માતાજી. તો ઘણા બધા મિત્રોને આપણી ચેનલમાં બાનું જે જીવન પરિચય, કલ્ચર એ રસોઈ છે, ઘણા બધાએ પસંદ કરી છે, તો તે બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર ભાઈ. અને પોસિબલ હોય હશે ત્યાં સુધી આપણે ટ્રાય કરીશું કે ગામડાને લગતા વિડીયો, સંસ્કૃતિને લગતા વિડીયો પણ આવરી લેવાની વધારે કોશિશ કરીશું ભાઈ. મારું મૂળ ગામ ચોટીલા છે. ઓહો, જય માતા, જય ચામુંડા માતાજી, શક્તિપીઠ માતાજી ચોટીલા. ખૂબ આભાર ભાઈ તમારો પરિચય આપવા બદલ. તો બધા મિત્રોને ફરી વખત જય માતાજી. દર્શન ટ્રાવેલ્સ વ્લોગમાંથી આવે છે ભાઈ. રામ રામ મેરભાઈ, ખૂબ ખૂબ અભિનંદન એડવાન્સમાં. જો અમારા રવિભાઈ હવે એની ચેનલથી અમને મેસેજ કરી રહ્યા છે, તો તમારો પણ ખૂબ ખૂબ આભાર. પહેલાં તમારો માનવો પડે મારે, કારણ કે જે પણ અહીંયા સુધી પહોંચવામાં તમારો પણ સારો એવો ફાળો છે. તો મિત્રો, અત્યારે જે લાઈવમાં જે હમણાં આપણે વાત કરી હતી દર્શન ટ્રાવેલ્સ વ્લોગવાળા રવિભાઈ પ્રજાપતિ, તો તમે તેની ચેનલ પર જઈને જોઈ શકો છો મિત્રો. તેમનો જે વિડીયોઝ છે ખૂબ જ સારી એવી મહેનત એ પણ કરે છે અને એમને જે મહેનતનું ફળ પણ મળી રહ્યું છે, તો તમે પણ ત્યાંમાં જોડાઈ શકો છો મિત્રો. સબસ્ક્રાઈબ રાખજો. હા ભાઈ હા. હાલમાં આપણી પાસે અગિયાર પંદર મિત્રો છે લાઈવ પર, તો બધા મિત્રો જે નવા હોય જરૂરથી જણાવે, જેથી કરીને નવા મિત્રો લાઈવ પર જોડાણા હોય તો એ મિત્રોને પણ ખ્યાલ આવે મિત્રો. તો ઘણા બધા મિત્રો અત્યારે લાઈવ પર છે, પણ પોતાનો પરિચય જણાવે તો વધારે સારું. અને આપણે પણ ઘણા બધા લગભગ એક દોઢ મહિના પછી લાઈવ પર આવ્યા છીએ. મમતાબેન નવડિયા, જય માતાજી. જય માતાજી બેનને. મમતાબેનને વિનંતી કે તેઓ ક્યાંથી જોડાણા છે, કયા સિટીમાંથી જોડાણા છે અમારી ચેનલ એલપી મેર બ્લોગમાં. તો આશા રાખું કે મમતાબેન તમે અમારા વિડીયો જોતા હશો ગામડાના, જે મારા બાના વધારે લોકો પસંદ કરે છે. અને એ પણ ખૂબ સારું છે કે આજના નવી ટેકનોલોજી ભાગદોડ જમાનામાં પણ લોકો દેશી એ જે સંસ્કૃતિને પસંદ કરે છે, તો ખૂબ જ સારું લાગે છે. સુરતથી છું ભાઈ. અચ્છા અચ્છા, ખૂબ ખૂબ આભાર. મમતાબેન સુરતથી જોડાણા છે. ઘણા બધા આપણા યુટ્યુબ મિત્રો છે એ સુરતથી છે અને કમેન્ટમાં પણ આવતું જ હોય છે વિડીયોમાં કમેન્ટમાં. અને જે બાના વિડીયો આપણે અપલોડ કરીએ છીએ તેમાં જરૂરથી કમેન્ટમાં આવતું હોય છે. તો ખૂબ ખૂબ આભાર ફરી વખત મમતાબેનને. મિત્રો, જે મિત્રો લાઈવ પર જોડાય છે જરૂરથી પોતપોતાનું જે પરિચય આપે તો આપણા બીજા પણ યુટ્યુબ મિત્રોને ખ્યાલ આવે અને પોતપોતાનો જો ચેનલ ચલાવતા હોય તો એ પણ આમાં અમને જણાવે, જેથી કરીને આપણા જેટલા લાઈવ મિત્રો છે એ એકબીજાની ચેનલમાં જઈને જોઈ શકે, સબસ્ક્રાઈબ કરી શકે મિત્રો. તો એ માટે વધારે મહત્ત્વ આપું છું, કારણ કે અત્યારે મોસ્ટ ઓફ લોકો જે આપણે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી રહ્યા છે અને સોશિયલ મીડિયા સારી રીતે ઉપયોગ કરવો એ વધારે સારું છે, કારણ કે ઘણા બધા સોશિયલ મીડિયામાં જે ઉપયોગ કરવો એ દુરુપયોગ થતો હોય છે. પણ આપણે આ ચેનલમાં સોશિયલ મીડિયાના માધ્યમથી બને એટલું આપણે આપણા દેશની, ગુજરાતની, સૌરાષ્ટ્રનું જે ધાર્મિક સ્થળો છે અને ગામડાનું કલ્ચર જાળવવાની કોશિશ કરી રહ્યા છે મિત્રો. તો જે જે મિત્રો કોઈ પણ ચેનલ ચલાવતા હોય તો જરૂરથી કમેન્ટમાં જણાવે, જેથી કરીને આપણા જે લાઈવ મિત્રો છે એ જો એને ઇન્ટરેસ્ટ રસ પડે તો એ તમારી ચેનલ પર જઈને વિડીયો જોઈ શકે અથવા તો સબસ્ક્રાઈબ પણ કરી શકે. તો જેથી કરીને જે આપણા નાના યુટ્યુબ મિત્રો છે એ મિત્રોને પણ સપોર્ટ મળી શકે. તો મિત્રો ચલો મિત્રો, હવે આપણે અહીંયા આપણું લાઈવ સેશન હાલમાં બંધ કરીએ છીએ, કારણ કે હજી પણ થોડું કામ છે તો એ પતાવીને પછી કાલે તો છે રવિવાર, તો રવિવારનું શિડ્યુલ પણ છે એ આપણે જો વિડીયો જ કાલ સાંજ સુધીમાં આવી જશે તો જરૂરથી તમે જોજો, જો એ શિડ્યુલ સક્સેસ થાય તો. તો બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ, ગુડ નાઇટ મિત્રો.